નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર સરસ મજાનું જે આપણું લોકગીત છે પ્રકરણ નંબર એકવીસ ચાંદલિયો, એ લોકગીતનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે વાલા મિત્રો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ ના કરતા વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો એકદમ નાનો છે કે નીચેના પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની આપણે કરવાની છે. પહેલો, કાવ્ય નાયિકાએ દિયર અને દેરાણી માટે ચંપાનો છોડ અને ચંપાની પાંદડીના રૂપક વાપર્યા છે. આ રૂપકો તો આવશે ઓપ્શન નંબર એ, દિયર દેરાણી માટે કાવ્ય નાયિકાનો પ્રેમ દર્શાવે છે. જોઈ શકો છો, પ્રેમ દર્શાવે છે. આગળ બીજો, સગી સગી નણંદના વીર સાથે કાવ્ય નાયિકાનો કયો સંબંધ છે? તો સગી નણંદના વીર સાથે કાવ્ય નાયિકાના પતિનો સંબંધ છે, એટલે કે કાવ્ય નાયિકાનો પતિ છે. આગળ, આ લોકગીતમાં ચાંપલિયાની પાંદડી કોને કહી છે? તો આ લોકગીતની અંદર ચાંપલિયાની પાંદડી જે છે એ મિત્રો કાવ્ય નાયિકાની દેરાણીને કહી છે. આગળ આગળ છે એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો, નણદોઈ વિશે આ લોકગીતમાં શું કહેવાયું છે? તો નણદોઈને આ લોકગીતમાં વાડીમાંનો મોરલો કહેવાયેલો છે. વાડીમાંનો મોરલો. અને આ લોકગીતમાંથી અનેકવાર કાં તો એમસીક્યુમાં કાં તો એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાણો છે બોર્ડમાં. બીજો, સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? તો પૂર્વ જન્મના માતા પિતા ને સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ વ્યક્ત કરે છે, એટલે કે રજૂ કરે છે. આગળ ત્રીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ લખવાના છે. એમાં પહેલો કે આ લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરવાનું છે. લોકગીતમાં જે રાત્રિનું વર્ણન કરેલું છે એ આપણે અહીંયા સ્વાધ્યાયમાં કરવાનું છે. તો જોઈએ, તે પરણ્યો મારો સગી નણંદનો વીર જો, આ શબ્દોમાં તેણે નણંદ પ્રત્યેનો આદર જણાવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. કાવ્ય નાયિકા સખીને પોતાનો પતિ એમ નહીં પણ પરણ્યો મારો એમ કહે છે. એમાં પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થાય છે. આમ આ શબ્દોમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે. વિદ્યાર્થી મિત્રો, જવાબમાં થોડીક મિસ્ટેક લાગે છે, જોઈ શકો છો તમે. જે આ મિત્રો આ જે જવાબ છે, આ જવાબ જે છે એ આપણા બીજા પ્રશ્નનો છે કે કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે?
આ પ્રશ્નનો જવાબ છે એ મિત્રો આ છે. અને જે આ જો આ લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરો એનો જે જવાબ છે એ મિત્રો જવાબ આ છે. જોઈ શકો છો, તો તમારે થોડીક પ્રશ્નની અંદર મિસ્ટેક થઈ ગયેલી છે. તો એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કંઠાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. શરદ પૂનમની રાત છે, સોળે કળાએ ખીલેલા ચંદ્ર નાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય લાગે છે. આગળ આગળ છે સાત આઠ લીટીની અંદર જવાબ લખો. પેલો, સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ કાવ્યના આધારે આપણે વર્ણવવાનો છે. આપણે આપણા શબ્દની અંદર એવું નથી કે આમાં બેઠે બેઠો આવું લખ્યું છે તો એવું જ લખવું, આપણને જે કંઈ યાદ હોય લખવાનું. તો અંતમાં તેના હૈયામાં તાણીને બાંધેલી નવરંગ પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો આનંદ છે. નણંદ એની વાડીની વેલ છે અને નણદોઈ એની વાડીમાંનો મોરલો છે. આમ કહીને કાવ્ય નાયિકાએ તેમના નણદોઈની સુંદરતા તુલના કરી છે. આમ કહીને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની મીઠાશને મહત્વની ગણી છે. મધુર કંઠે શરદ પૂનમની રાતે ચાંદલીય લોકગીત ગીત ગતિ નાયિકાએ એક એક શબ્દમાં સ્વજનો પ્રત્યે લાગણીને વાંચી આપી છે. કૌટુંબિક જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત સુંદર છે. અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણ્યો મારો સગી નણંદનો વીર જેવા શબ્દોનું પ્રયોજન કરવામાં આવ્યું છે. મારો પતિ તો સાચો, પણ એની પહેલા એ એની બહેનનો વીર છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. એના જેઠ અષાઢ મહિનાના વરસાદ જેવા છે, તો જેઠાણી અષાઢની ઝબુકતી વીજળી જેવી છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઉગ્યો છે ને સુખદ વાતાવરણ સર્જાયું છે. તેનું મધુર વર્ણન નાયિકાએ તેની સખી સખી પાસે કર્યું છે, સખીને કહીને સંભળાવ્યું છે. એનો દિયર ચંપાનો છોડ છે તો એની દેરાણી છોડની નાજુક પાંદડી છે. આ લોકગીતમાં કાવ્ય નાયિકા તેની સાસરીમાં સુખી છે તેનો અણસાર પણ આપી દીધો છે, એટલે કે પોતે સાસરીમાં સુખી છે એનો ભાવ દર્શાવ્યો છે. આગળ આગળ છે નીચેનો અર્થ બતાવતી પંક્તિઓ લોકગીતમાંથી શોધીને આપણે લખવાની છે. તો છે કે નવરંગ રંગોવાળી પાઘડી પહેરે છે, તો આપણા ગીતની અંદર કયો શબ્દ છે કે તાણીને બાંધે નવરંગ પાઘડી રેલો. બીજો, મારી નણંદ વાડી માની વેલ જેવી છે, તો આવશે નણંદ મારી વાડી માયલી વેલ જો. ત્રીજો, આસો મહિનાની પૂર્ણિમાની રાત છે, તો આસો માસો શરદ પૂનમની રાત જો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ, જે આપણું કાવ્ય નંબર એકવીસ જે છે સરસ મજાનું ચાંદલિયો, એનું લોકગીતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે. અને મારા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને અમારી ચેનલ આગળ આવનારી બોર્ડની એક્ઝામ્સની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. મળીશું આવનાર નેક્સ્ટ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.